નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો તમારે ધોરણ 12 ઇતિહાસ વિષયની સંપૂર્ણ નવનીત જોઈતી હોય, જો તમારે સ્વાધ્યાય સોલ્યુશન લખવા માટે કે આઈએમપી પ્રશ્નોની તૈયારી કરવા માટે સંપૂર્ણ નવનીત જોઈતી હોય તો ખાસ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો તમારે ગૂગલ ઓપન કરવાનું છે અને તેમાં સર્ચ કરવાનું છે આ રીતે વાઇટલ ખબર. તમે આ રીતે સર્ચ કરશો ત્યારબાદ તમારી સમક્ષ અહીં સૌપ્રથમ એક વેબસાઇટ આવશે, તેના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. તો અહીં આપણે આ વેબસાઇટને ઓપન કરી દઈશું. ત્યારબાદ તમને અહીં થ્રી લાઇન દેખાય તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો અહીં તમને એજ્યુકેશનની જે કેટેગરી દેખાય તેના ઉપર તમારે દબાવવાનું રહેશે. તો અહીં આપણે એજ્યુકેશન ઉપર ગયા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો તમારે અહીં STD 12 શોધવાનું છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો અહીં STD 12માં ક્લિક કર્યા બાદ તમને અહીં ઇતિહાસ વિષય દેખાય તેના ઉપર તમે સિમ્પલી દબાવશો એટલે તમને ઇતિહાસની નવનીત જોવા મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં STD 12 તમને દરેક પ્રકરણ વાઇઝ નવનીત જોવા મળી જશે. તો સૌપ્રથમ આપણે ચેપ્ટર 1 ઉપર ક્લિક કરીએ તો ચેપ્ટર 1 તમે થોડાક અહીં નીચે આવશો ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો તમને અહીં નવનીત જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો નવનીત ઓપન થઈ રહી છે, તો તમે થોડોક વેઇટ કરી શકો છો. તો અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો સંપૂર્ણ નવનીત ઉપલબ્ધ થઈ ગઈ છે. પ્રકરણ 1થી શરૂ થાય છે સંપૂર્ણ નવનીત, જે તમે સારી ક્વોલિટીમાં છે, તમે ઝૂમ ઇન કરીને પણ જોઈ શકો છો. જો તમારે વાંચવું હોય તો પણ તમે આ નવનીતને વાંચી શકો છો. સ્વાધ્યાય સોલ્યુશન લખવું હોય તો પણ તમે અહીંથી લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો ખાસ જે પણ તમારા મિત્રો હોય જેમની પાસે નવનીત ન હોય તેમને ખાસ આ વિડીયોને લિંક મોકલો, જેનાથી એ વિદ્યાર્થીઓ પણ આ નવનીતનો લાભ ફ્રીમાં ઉઠાવી શકે.